નડતરના બહાને એક મહાકાય વડલાના વૃક્ષનું નિકંદનનો કરજણ નગરમાં ચર્ચાનો વિષય. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં ચિત્રકૂટ અને સ્વામીબાગ સોસાયટી પાસે આવેલ વર્ષો જૂના વડના વૃક્ષનું નિકંદન નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. નજીકમાં નવી સોસાયટીના નિર્માણને લઈ બિલ્ડર દ્વારા વાતાવરણમાં ફૂલ ઓક્સિજન આપતા એવા વડના વૃક્ષનું નિકંદન વાળી દેવામાં આવતા નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાની જગ્યા અને ઠાકોર સમાજના સ્મશાનવાળી જગ્યા ઉપર આવેલ અને નવી સોસાયટી જે બનવાની છે એનાથી પણ દૂર આવેલા વડના વૃક્ષનું નિકંદન વાળી દેવામાં આવ્યું છે. બિલ્ડર દ્વારા નડતરરૂપ વૃક્ષને કાપવા માટે નગરપાલિકાની મંજૂરી માગવામાં આવી હતી. તે બાદ મામલતદાર દ્વારા વૃક્ષને કાપી નાખવાની મંજૂરી આપી દેવામાં આવતા વર્ષો જૂના વૃક્ષનું નિકંદન વાળી દેવામાં આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નાગરિકો તો નગરપાલિકાના વહીવટને સારી રીતે જાણે છે, પરંતુ મામલતદાર કચેરી દ્વારા શું સ્થળ સ્થિતિની તપાસ કરવામાં આવી હતી કે કેમ એ પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. કોરોના દરમિયાન લોકોને ઓક્સિજનની કિંમત સમજાય છે, ત્યારે ઓક્સિજનથી ભરપૂર એવા વડના વૃક્ષનું નિકંદન કેટલું યોગ્ય છે એ તપાસનો વિષય છે. આ બાબતે પૂર્વ પાલિકાના અને એ જ વોર્ડના સભ્યએ શું કહ્યું જુઓ. આ બાબતે કરજણ નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરવામાં આવતા તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો. હેમરાજસિંહ, શું ઘટના છે?
આ કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની જગ્યા છે. આ પુરાતન વડ છે. અહીંયા આગળ ઠાકોરોનું સ્મશાન હતું. મને ખબર છે ત્યાં સુધી આ પાલિકાની માર્જિનની જગ્યા છે, એમાં કંઈ બિલ્ડરની કોઈ લેવા દેવા નહીં. અને આ બિલ્ડરે આની અંદર ગમે તેવું ગેરકાયદેસર કાપી અને આજે આટલો મોટો વડ, જેનું વડનું પરમિશન લેવાનું હોય, કોઈ પાલિકા આજે જવાબ આપતી નથી. નથી પાલિકાનું તંત્ર. સાહેબને ફોન કર્યો, જેને જેને ફોન કર્યા કોઈ જવાબ આપવા તૈયાર નથી.
જે આ વડનું વૃક્ષ કહેવાય તે તમે કહો છો કે જે નગરપાલિકા, તો નગરપાલિકાની અંદર તમે કોને સંપર્ક કર્યો?
હમ મેં સાહેબને, ચીફ ઓફિસરને પણ ફોન કર્યા સવારના, આરએફઓને ફોન કર્યા, પછી મામલતદારશ્રીને ફોન કર્યો, કોઈ ફોન ઉઠાવતું નહીં. ખાલી સાહેબે ફોન ઉઠાવીને ચીફ ઓફિસરે એવું કીધું કે હું અમને થોડા કામમાં છું, પછી કરું.
તમે સદસ્ય રહી ચૂક્યા છો, તો શું આ ખરેખર વડ પ્રિમાઇસીસમાં, નગરપાલિકાની પ્રિમાઇસીસમાં આવે છે?
મને ખબર છે, હું આ વોર્ડનો જ માજી સદસ્ય છું. મને ખબર છે ત્યાં સુધી આ વોર્ડની જગ્યા જે છે એ માર્જિનની જગ્યા છે અને વોર્ડની અંદર આવું રીતે વોર્ડને કપાઈ ના પરમિશન લેવી જોઈએ. આરએફઓ પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
કે
આમાં મને તો સીધી બસ આમ એવું લાગે કે પાલિકા અને આ બિલ્ડર અને સીધી ભ્રષ્ટાચારની બૂમ આવે છે એની. અને આ વોર્ડને કોઈ લેવા દેવા જ નહીં એમની પ્રોમાઇસીમાં. આ તો આપણી પાલિકાની જગ્યા છે, એટલે સીધું ભ્રષ્ટાચારની બૂમ આવે છે એની.
થયું હતું.
હું અહીંયા જ્યારથી રહેવા આવ્યો ત્યારથી અહીંયા આગળ આ વડ જોતો આવ્યો છું. હવે આટલો મોટો વિશાળ વડને કપાતા જોઈએ તો મને મારા મનને બહુ દુઃખ થયું. આટલો મોટો વડ કેવી રીતે કાપી ગયો, રાતોરાત કાપી નાખ્યો, એ ખબર પડતી નથી.
આ જગ્યા કઈ લાગે છે?
આ જગ્યા તો પ- પાલિકાની લાગે, માર્જિનની જગ્યામાં આ વડ હતો.
શું નામ તમારું?
સંદીપ પટેલ.